દલખાણીયામાં PGVCLના નાયબ કાર્યપાલક ઇજનેરના અધ્યક્ષસ્થાને સેફ્ટી વીકનું આયોજન. તાલુકાના દલખાણીયા પ્રાથમિક શાળા ખાતે PGVCLના નાયબ કાર્યપાલક ઇજનેરના અધ્યક્ષસ્થાને સેફ્ટી વીક કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે નાયબ કાર્યપાલક ઇજનેરના અધ્યક્ષસ્થાને ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ ઇજનેર વાળા દ્વારા સેફ્ટી વીકના કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ચિત્ર સ્પર્ધા અંતર્ગત પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ તમામ કાર્યક્રમ dhari નાયબ કાર્યપાલક એન્જિનિયર વાળાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. સાથે દલખાણીયા પ્રાથમિક શાળાના શિક્ષકો, આચાર્ય અને વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
નાયબ ઇજનેર PGVCL Dhari 2 પેટા વિભાગીય કચેરીમાંથી હું ડેપ્યુટી એન્જિનિયર અંકિત વાળા. આજ રોજ દલખાણીયા ગામે PGVCLમાં સેફ્ટી વીકની ઉજવણી કરીએ છીએ. તે યોજના હેઠળ દલખાણીયા પ્રાથમિક શાળા ખાતે અમે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે.